ઘરના મુખ્ય દરવાજા પર બનાવી દો આ એક ચિન્હ, રાતોરાત તમારું નસીબ બદલાઈ જશે, દુનિયા પર રાજ કરશો રાજ. ઘરનો મુખ્ય દરવાજા વાસ્તુશાસ્ત્રના હિસાબથી ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. એટલા માટે વાસ્તુશાસ્ત્રમાં મુખ્ય દરવાજા સાથે જોડાયેલા ઘણા બધા મુખ્ય નિયમો જણાવવામાં આવ્યા છે. ખાસ રીતે ઘરના મુખ્ય દરવાજા પર અમુક એવા ધાર્મિક ચિહ્ન કરવાના રિવાજ પણ જણાવવામાં આવ્યા છે, જે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિને આકર્ષિત કરે છે. આ ચિહ્ન તમે જાતે પણ બનાવી શકો છો અને તેમના સ્ટીકર તમને બજારમાં પણ મળી જશે. આજે અમે તમને જણાવીશું કે ઘરના મુખ્ય દરવાજા પર કયું ચિહ્ન લગાવવાથી તમને શું ફાયદો થશે. સ્વસ્તિકનું ચિહ્ન. સ્વસ્તિકના ચિહ્નને હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મુખ્ય દરવાજા પર તેને લગાવવાથી ના માત્ર તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે, પરંતુ સ્વસ્તિકનું ચિહ્ન ઘરમાં મુખ્ય દરવાજા પર લગાવવાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનનું આગમન પણ થાય છે. તમને જણાવી દઈએ કે સ્વસ્તિકમાં સ્વનો અર્થ હોય છે શુભ અને સ્તિકનો મતલબ હોય છે હોવો, એટલે કે કંઈક શુભ થવું. એટલા માટે જો તમે ઘરની બહાર આ પ્રકારના કોઈ ચિહ્ન લગાવો છો તો તેનો અર્થ થાય છે કે તમારા ઘરમાં બધું જ શુભ થશે. એટલું જ નહીં, જો તમે આ ચિહ્નને તમારા ઘરની બહાર લગાવો છો તો તમારું ઘર કોઈ પણ ખરાબ નજરથી બચી જાય છે. તે મંગળનું પણ પ્રતીક હોય છે. તેનાથી તમારા ઘરમાં બધું જ સારું થાય છે. સ્વસ્તિક હંમેશા રોલીથી બનાવવું જોઈએ. ઘર પર રોલી બનાવવા માટે તમે હળદર અને ચૂનાનો ઉપયોગ કરી શકો છો.
ઓમનું ચિન્હ. ઓમનું ચિન્હ અનહદ નાદનું પ્રતીક હોય છે. તે હિન્દુ પરંપરાનો સૌથી પવિત્ર શબ્દ છે. તેને જો ઘરની બહાર લગાવો છો તો ના માત્ર તેનાથી તમારા ઘરમાં સુખ શાંતિ રહે છે, પરંતુ આ ચિહ્ન તમારા ઘરના લોકોને દરેક બીમારીથી પણ બચાવે છે. આ એક મંત્ર પણ છે અને તેને જોવાથી મન શાંત થઈ જાય છે. જો તમારા ઘરમાં વાસ્તુદોષ છે તો તે પણ તેનાથી દૂર થઈ જાય છે. જો તમારા ઘરમાં ગરીબી ફેલાયેલી છે તો તે પણ દૂર થઈ જાય છે. તમે હળદર અને કુમકુમથી આ ચિહ્ન તમારા ઘરના મુખ્ય દરવાજા પર બનાવી શકો છો. શ્રી ગણેશનું ચિહ્ન. હિન્દુ ધર્મમાં માન્યતા અનુસાર બધા જ દેવી દેવતાઓમાં સૌથી પહેલાં ભગવાન શ્રી ગણેશજીને પૂજવામાં આવે છે, કારણ કે તેમને સૌથી વધારે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે અને શ્રી ગણેશજીને સૌથી વધારે બુદ્ધિશાળી પણ માનવામાં આવે છે. ગણેશજી ઘરમાં રિદ્ધિ સિદ્ધિ લાવે છે, એટલા માટે તેમને ઘરના મંદિરમાં પણ સૌથી પ્રથમ સ્થાન આપવામાં આવે છે અને ઘરના મુખ્ય દરવાજા પર પણ જો તમે શ્રી ગણેશનું માત્ર ધડ બનાવી દો છો તો તે પણ ખૂબ જ શુભ હોય છે. શ્રી ગણેશજીનું ધડ તમે ગુલાલ, હળદર, ચોખાનો લેપ, રંગોળી અને કુમકુમ વગેરેથી બનાવી શકો છો. શુભ લાભના ચિહ્ન. શુભ અને લાભ હિન્દુ ઘરના મુખ્ય દરવાજા પર ડાબી બાજુ અને જમણી તરફ બનાવવામાં આવે છે. સામાન્ય રીતે આ બંને ચિહ્નને એકસાથે કોઈ શુભ અવસર કે કોઈ તહેવાર પર લગાવવામાં આવે છે. તમે દર વર્ષે જૂના શુભ અને લાભની જગ્યાએ નવા શુભ અને લાભનું ચિહ્ન પણ લગાવી શકો છો.
હકીકતમાં શુભ અને લાભ ભગવાન શ્રી ગણેશજીના પુત્રનું નામ છે. જો તમે તેના ચિહ્નોને ઘરના મુખ્ય દરવાજા પર લગાવો છો તો તમારા જીવનની દરેક સેકન્ડ શુભ થાય છે અને તમને દરરોજ લાભ મળે છે. તમારા ઘરના માત્ર મુખ્ય દરવાજા પર જ નહીં, પરંતુ ઘરના દરેક પ્રવેશ દ્વાર દરવાજા પર તમે આ ચિહ્ન લગાવી શકો છો. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.